નમસ્કાર મિત્રો. મિત્રો, સુરતમાં પૂર્વ પત્નીએ પ્રેમી મિત્રો સાથે મળી પોતાના જ પૂર્વ પતિને આપઘાત કરે ત્યાં સુધીનો ત્રાસ આપ્યો. સુસાઇડ not સામે આવી. સુરતના વરાછાના આપઘાત કેસ વિશે આપે સાંભળ્યું હશે. આ કેસમાં અપડેટ મોટા સામે આવ્યા હતા કે તેની પૂર્વ પત્ની તેના મિત્રો પ્રેમી એ સાથે મળીને તેને એટલો ત્રાસ આપ્યો કે આખરે એ વેપારીએ સુસાઇડ કરી લીધી. આ કેસને લઈને પોલીસે શું કહ્યું સાંભળો.
ગઈ તારીખે ચાર પાંચ બે હજાર પચીસના રોજ આ કામના જે મરણ જનાર છે એમણે દવા પી અને આપઘાત કરેલો અને એમના જે નજીકના સંબંધી હતા તેને ફોન કરીને બોલાવી લીધેલા, જેથી તે ત્યાં જતા ઉલટી કરતા હોય તાત્કાલિક હોસ્પિટલે દાખલ કરવામાં આવેલા અને ત્યાં મરણ ગયેલ. ત્યારબાદ સૌપ્રથમ અકસ્માત નોંધનો અકસ્માત મોતનો ગુનો નોંધવામાં આવેલો અને એમાં તપાસ કરતા પાછળથી સુસાઇડ not અને મૃતકે પોતે વિડીયો બનાવેલો હોય પોતાના ફોનમાં અને એમાં જે જે નામ એના મોતના પાછળ જવાબદાર જે નામ આપેલા તે તમામ વિરુદ્ધમાં ગઈ તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેમાંથી મુખ્ય બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને કોર્ટ હવાલે કરવામાં આવેલ છે.
એ કોણ છે અને તેનો આની સાથે શું
જે એક નંબરના આરોપી છે શીતલબેન કરીને, એણે આ મરણ જનાર સાથે લવ મેરેજ કરેલા હતા. થોડો સમય એમને સંબંધ ચાલુ રહેલો, ત્યારબાદ ઘરકાંકા થતાં તેઓએ ટેમ્પરરી છૂટાછેડા લીધેલા. ત્યારબાદ પણ એકબીજાને સંબંધ ચાલુ રહેલો હશે અને એ દરમિયાન એને બીજા સાથે પણ સંબંધ હોય, જેથી વારંવાર ઝઘડા થતા હોય અને કોઈ અગમ્ય કારણોસર એને પોતે એમના ત્રાસથી, આરોપીઓના ત્રાસથી આત્મહત્યા કરેલ છે.
સાહેબ, બંને આરોપી જે પકડાયા છે તે પ્રેમી છે, ક્યાંથી પકડાયા?
બંનેને વચ્ચે પ્રેમ સંબંધ છે, પૂછપરછ કરતા જાણવા મળે છે અને બંને નવસારીમાંથી એક હોટલમાંથી મળી આવે.
સાહેબ, આરોપી એક
હાલ તો બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય એવું પ્રાથમિક રીતે જાણવા મળે છે. આગળ હજી તપાસ ચાલુ છે, આગળ શું નીકળે છે એ તપાસ બાદ જ કહેવામાં આવશે.
સાહેબ, આરોપી.
બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એક છે શીતલબેન લાલુભાઈ રાઠવા, મૂળ રહે નર્મદા જિલ્લાના છે, હાલ અહીંયા સુરતમાં રહે છે. અને આરોપી નંબર બે છે એ મોહસિન ઉર્ફે ટાઈગર છે, મોહસિન ટાઈગર, જે હાલમાં બહાર મલેશિયા મોરિશિયસ ધંધો કરે છે, બિઝનેસ કરે છે, જે ભારત અને મોરિશિયસના આવજા કરતો હોય છે.
એને ક્યારે આને માર્યો તો
મરણ જનારે પોતાના જે વીડિયો બનાવેલ છે એમાં એણે જણાવે છે કે સામેના તમામ આરોપીઓ છે એને મને ખૂબ હેરાન કર્યો છે, તેમજ મને શારીરિક ઈજા પણ કરવા કરવામાં આવેલ છે, એવું એને પોતાના વિડીયોમાં જણાવેલ છે.
એ સિવાય હવે કોઈ
બીજા પણ નામ છે જેની તપાસ ચાલુ છે, એમનો શું શું રોલ છે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જયદીપના મૃત્યુ પછી સુસાઇડ not પણ મળી આવી હતી અને વાત એ છે કે તેણે પહેલા પણ આપઘાત માટે પ્રયત્નો કર્યા હતા. કહેવાય છે કે આપઘાત માટે ખૂબ હિંમત જોઈએ અને એ હિંમત ત્યારે જ વ્યક્તિમાં આવતી હોય છે કે એ બધું હારી ચૂક્યો હોય, બધી બધી વસ્તુ તબાહ થઈ ચૂકી હોય, પરંતુ આપઘાત અંતિમ ઉપાય ક્યારે પણ ના હોઈ શકે. વાત એ છે કે પોલીસે પૂર્વ પત્ની સહિત તેના મિત્રોની ધરપકડ કરી છે. બાતમીના આધારે તેમને પકડી પાડ્યા છે. જોવું રહ્યું આગળ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો લાઈક શેર કરજો. ધન્યવાદ.